કાબરજી તે કયો આવ્યો છે?
હા, દિલ્હીથી મામા સુલતાન છું એમ કે.
દિલ્હીથી મામલ સુલતાન આવ્યો છે.
હા.
એ મામલ સુલતાન શા માટે આવ્યો છે?
ઓય, હું લેવા આવ્યો અહીંયા?
એ હું હે બીજું? રાજ લેવા આવ્યો, રાજ પાવાગઢનું.
અહીંયા રાજ લેવા આવ્યો છે મહારાજા.
તું રાજ લેવા આવ્યો છે? અરે સો સો વખત પાવાગઢ મને ચડાઈ કરી છે. અરે મામલ સુલતાન, તો સો સો વખત પાવાગઢ મને ચડાઈ કરી છે, છતાંય પણ તારી જીત થઈ નથી. તો મામલ સુલતાન, આયા રસ્તે પાછો જા.
અરે ભાવના પતઈ, છ છ વખત હિન્દુની દેવી તારા સાથમાં હતી. આજે સાતમી વખત મુસલમાનને પ્રસન્ન થઈને કીધું છે કે જા મામા સુલતાન, પાવાગઢ ઉપર ચડાઈ કર, તારી જીત થશે પતરાની. હા.
નહીં નહીં મામલ સુલતાન, નહીં. હિન્દુની દેવી કદાચ મુસલમાનને પસંદ થતી નથી. અરે હિન્દુની દેવી કદાચ મુસલમાનને પસંદ થતી નથી. હજી મામલદાર, હજી તને આપું છું જીવનદાન, ચાલો જા.
કહો મેદાનમાં, ત્યારે ખબર પડે કોણ જીતે છે અને કોણ હારે છે.
અરે પત્તા મામા સુલતાન, તલવાર મારી કે તગતગે, તલવાર મારી કે તગતગે, રુધિર શાખવા હા બા તારે ભાડાનો વાળ વાગો થાય નહીં.
હા ભાવના ભાઈ, ગંગા और तुमसे लड़ता है, पिता है गंगा और तुमसे लड़ता। जीवन ऐसा हो तो चला जा, वरना बना दूंगा भट्ठा।
નહીં નહીં મામા સુલતાન, સડો હશો હજી ગઢ, સડો હશો હજી બેટા ગઢ, પણ ગિરનાર ચડવો હજી બાકી છે. મળ્યા છે તને મરદાન, ભાવના કે અમે દૈત્ય આવે છે.
મેદાનમાં. અરે ભાવના પતાઈ, ક્યાં ગઈ તારી તાકાત?
અરે મામા સુલતાન, એ તો શમશાન હાથમાંથી પડી ગઈ. હજી તારે મારું પાણી જવું હોય તો શમશાન લાવ મારા હાથમાં.
અરે ભાવના પતાઈ, બચવા માટે કોઈ પણ બહાના બનાવે છે. અરે તારું દતડું અને આવ મેદાનમાં.
બોલો મહાકાળી માતની.